જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું છું Avniba Parmar, founder of Yuva Swaraj Foundation. અમે બનાવી રહ્યા છે બીમાર, અપંગ, એસિડ એટેકથી પીડિત ગૌમાતા માટે ગૌશાળા, જેનું નામ છે ગૌમાતાનો વગડો. સોશિયલ મીડિયાના માધ્યમથી અમે ગૌશાળાનું નિર્માણ કરી રહ્યા છે, જેમાં આપણે પક્ષીઘર બનાવીશું, ગાયો અને પક્ષીઓ માટે હોજ બનાવીશું, પાણીની અછતના કારણે બોર બનાવીશું, મહાદેવનું મંદિર બનાવીશું, ગૌ માતાના ઘાસચારા માટે ગોડાઉન બનાવીશું, ગૌ માતા માટે પંખા લગાવીશું અને આવી અનેકો સુવિધાઓ આપવાની છે. તેથી આપ અથવા આપના મિત્ર મંડળ તરફથી ગૌ માતાના વગડામાં જે કંઈ પણ સુવિધા પૂરી પાડી શકતા હોય તો જરૂરથી આપજો. આપ સૌ દાતાશ્રીઓની સુવર્ણ તકતી લગાવીશું, જેથી જણાવેલ જે કોઈ પણ અથવા અન્ય સુવિધાઓ આપ પૂરી પાડી શકતા હોય, કરાવી શકતા હોય તો અમને ટેલિફોનિક સંપર્ક કરીને જાણ કરજો. અમને દાતાની ખૂબ જરૂર છે, માટે 9662620314 ઉપર સહયોગ આપજો. ગૂગલ પે, ફોનપે, પેટીએમ દ્વારા પણ તમે સહયોગ આપી શકો છો અને વધુ માહિતી માટે તમે 9662620314 ઉપર સંપર્ક પણ કરી શકો છો. જય ગૌ માતા ગોપાલ.